સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં ડભોઈ નગરમાં દુકાનદારો સિંગલ યુઝ પ્લાસ્ટિક ગ્રાહકોને આપી રહ્યા હોવાની માહિતીને ધ્યાનમાં રાખી ડભોઈ નગરપાલિકાના નવીન ઇન્ચાર્જ હિનાબેન રાઠવા અને તેમની ટીમ દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નગરની કેટલીક દુકાનોમાંથી આશરે 23,800 રૂપિયાનો દંડ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અત્યારે જે હાલમાં પ્લાસ્ટિક અંતર્ગત ઝુંબેશ ચાલી છે, સિંગલ યુઝ પ્લાસ્ટિક પ્રતિબંધ અંગેની, જે અંતર્ગત અમે ડભોઈ બજારમાં ઠેર ઠેર લારી ગલ્લા બધી જગ્યાએ ચેકિંગ હાથ ધરીને પ્લાસ્ટિક જપ્ત કરી રહ્યા છે. તે અંતર્ગત હુસેની ચિકન શોપ પર અંદાજે 20 કિલોનું પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે અને જેનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે.
કેટલું દંડ વસૂલ કરવામાં આવ્યો?
દંડ 8,000, 8,000.
ફરીવાર પકડાશે તો શું કાર્યવાહી?
ફરીવાર પકડાશે તો દંડ એ નિયમ પ્રમાણે વધારશે અને પછી કોર્ટ કેસ પણ કરી શકશે.
ક્યારે કોર્ટ કેસ કરશે?
જ્યારે નિયમનું ઉલ્લંઘન કરવામાં આવે ત્યારે કોર્ટ કેસ કરીશું અમે.
ઉલ્લંઘન ક્યારે થઈ શકે?
પ્લાસ્ટિક જ્યારે બંધ કરવાનું કહ્યું છે છતાંય એ લોકો યુઝ કરશે પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિક, ત્યારે
વારંવાર એક વ્યક્તિ ફરીવાર ત્રણ વાર પકડાય કે ચાર વાર પકડાય,
હા, તો એ અંતર્ગત અમે કોર્ટ કેસ કરી શકીએ.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.